નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીના પાકમાં બીજને પટ કેવી રીતનો મારવો અને પટથી શું ફાયદો થાય. મિત્રો, બીજના જે છે એ પટ મારવાથી ઘણા બધા ફાયદા થાય છે, જેમ કે પાકની તંદુરસ્તી અને ઉત્પાદકતા વધે છે. મગફળીના પાકમાં પટ મારવાના ફાયદા તો સૌપ્રથમ જે છે રોગ નિયંત્રણ. મગફળીના બીજજન્ય અને જમીનજન્ય ફૂગના રોગો જેવા કે કોલર રોટ, ઉત્સુક, તળકીડી, કોહવારો, કાળી ફૂગ સંવેદનશીલ છે. આમ પ્રારંભિક જે છે આપણે રક્ષણ પટ આપવાથી એનો મૃત્યુદર આપણે ઘટાડી શકીએ છીએ. કેટલીક દવાઓ જેમ કે પાનના ટીકા, ગેરુ રોગ સામે પ્રારંભિક જે છે આપણે રક્ષણ આપે છે. એવી જ રીતના આપણને જે છે એ જીવાત નિયંત્રણ માટે જેમ કે મુંડા, વ્હાઇટ ગર્ભ, ઉદય જેવી જમીનજન્ય જીવાતો માટે, તેવી જ રીતના સુસિયા જીવાતો, થ્રિપ્સ, મોલોમસી, પાનકોરિયા જેવી સુસિયા જીવાતોના રક્ષણ માટે પણ જે છે એ પટ કામ આપે છે. આનાથી પાકની શરૂઆત થતાં જ નુકસાનથી આપણે બચાવી શકાય છે. વધારે સારું અંકુરણ. પટ મારેલા બીજનું અંકુરણ વધુ સારું અને એક સરખું થાય છે, જેનાથી છોડની સંખ્યા જાળવી રાખવામાં આપણે મદદરૂપ થાય છે. આનાથી પાકનો ઉગાવો સારો થાય છે અને ખેતરના છોડની સમાન વૃદ્ધિ જોવા મળે છે. છોડનો સારો વિકાસ અને પ્રતિકારક શક્તિ સારો થાય છે. એવી જ રીતના પટ મારેલા બીજમાંથી ઉગેલા છોડ મજબૂત મૂળતંત્ર વિકસાવે છે અને સાથે સાથે તેને પર્યાવરણ તાણ જેમ કે ઠંડી, તાપમાન, જમીન વધારે કડક કડક આવી રીતના જે છે થતાં આપણે અટકાવી શકીએ છીએ. કેટલાક પટમાં વૃદ્ધિ પ્રેરક તત્વો હોય છે જે છોડના મૂળ અને ડાળીઓનો ઝડપી વિકાસ કરવામાં મદદરૂપ થાય છે. પોષક તત્વોની ઉપલબ્ધતામાં પણ સુધારો થાય છે. કેટલાક પટમાં સૂક્ષ્મ પોષક તત્વો ફાયદાકારક જેવી કે જૈવિક એજન્ટો જેમ કે રાઇઝોબિયમ કલ્ચર છે એ છોડના રોપાઓને આવશ્યક પોષક તત્વો પૂરા પાડે છે. રાઇઝોબિયમ કલ્ચર આપવાની પ્રતિ એકર 25થી 30 કિલોગ્રામ નાઇટ્રોજનનું સ્થિરીકરણ થાય છે, જે ખાતરનો ખર્ચ બચાવે છે, સાથે સાથે ઉત્પાદનની અંદર વધારો થાય છે. ઉપરોક્ત તમામ ફાયદાઓ છોડ સ્વસ્થ રહે અને જેના પરિણામે મગફળીનું ઉત્પાદન અને ગુણવત્તામાં સુધારો થાય છે. મગફળીના પાકમાં પટ મારવાથી આધુનિક પદ્ધતિઓ અને મગફળીમાં પટવારા માટે રાસાયણિક અને જૈવિક અને ભૌતિક પદ્ધતિઓનો એ મિત્રો આપણે ઉપયોગ થતો હોય છે. જેમ કે રાસાયણિક પદ્ધતિમાં તો કે ફૂગનાશક પટ થાયરમ 2થી 3 કિલોગ્રામ પ્રતિ બીજ, કેપ્ટાન તો 2થી 3 ગ્રામ કિલો બીજ દીઠ, કાર્બનડેન્ઝિમ 1થી 2 ગ્રામ પ્રતિ કિલો બીજ, ટેબુકોનાઝોલ 1થી 1.25 ગ્રામ પ્રતિ કિલો બીજ, બાબસ્ટીન 1 કિલોથી 3 ગ્રામ. આ દવાઓ બીજજન્ય ફૂગ, જમીનજન્ય રોગો માટે આપણે ફાયદો કરે છે. એવી જ રીતના કીટનાશક પટ જેમ કે ક્લોરપાયરીફોસ 20 EC 12.5 મિલી પ્રતિ કિલો દીઠ આપવાથી ઇમિડાક્લોપિડ તેમજ એ મિત્રો આજે આપવાથી જે છે મુંડા, ઉધઈ અને સુસિયા જીવાતોમાં ફાયદો કરે. બહુઘટક જેમ કે આપણે જેની વાત કરીએ છીએ એવી દવાઓ જીગરી, જે જીગરી જે છે એ છોડના વૃદ્ધિ, વિકાસ, ફૂલ, ફાલ અને છોડનો ઝડપી ઉગાવો, એક સરખું જે છે ઉત્પાદન એ મળવા માટે જીગરી 100 ml 100 ml એક મણ દાણાની અંદર એ મિત્રો આપણે આપી શકીએ છીએ. તો મિત્રો, આ બધાનો પટ મિત્રો આપણે આપી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આનો હેલ્પલાઇન નંબર છે 9824431335. આ નંબર પર ફોન કરી અને મિત્રો, વધારાની માહિતી તમે મેળવી શકો છો અને આપની ખેતીની અંદર આ પટ જે છે મારવાની પ્રક્રિયા જે છે એ પૂર્ણ કરી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.